છે કે 18,000 ગામડાઓ છે, તો એ પ્રમાણે આપણે 18,000 સ્કૂલો ગણીએ તો જ્યાં કોઈ જગ્યાએ વ્યાયામ શિક્ષકો છે જ નહીં.
હમ. અચ્છા, તો આ ખેલે ગુજરાતની બધી વાતો કરે છે, તો આમને રમાડશે કોણ?
એ કોણ?
કયા શિક્ષકો?
કોઈ અહીં મોદી સાહેબને એ જ જવાના, ડિંડો સાહેબને એ જ રમાડવા જવાના.
એટલે ગિલ્લી દંડોથી લઈને બધું એ જ રમાડશે.
બસ એ જ રમાડશે. એ બેઠા બેઠા બધી હા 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 આવું બધું કર્યા કરશે. દીકરીઓને શું કરવાનું? અમે દીકરીને શું પસ્તીમાં આપી? અત્યારે તો અમને એવું થાય ખરેખર મોદી સાહેબને બધા યોગવાળા, સૂર્ય નમસ્કારવાળા ફોટા પણ પડાવવા છે અને પ્રાથમિક શાળાઓમાં વ્યાયામ શિક્ષકોની ભરતી જ નથી કરવી.
અને હવે સહન નથી થતું. હવે હું એમ કહું કે આ લોકોનું ઘર કઈ રીતે ચાલે? તમને એક મહિનો પગાર આપે ને એક મહિનો બંધ, એક મહિનો આપે ને એક મહિનો બંધ.
એટલે પગારમાં ધાંધિયા કરતા હતા આ લોકો.
પગારમાં ધાંધિયા જ હતા.
અને તમને તો કરાર ઉપર એમ આપ્યું, બાકી તમારું 12 વર્ષથી કોણ કર્યું હતું? એવું અમને ડિંડો સાહેબ જેમ દયાદાનમાં અમને નોકરી આપે ને એવી વાત કરે છે.
નમસ્કાર, ક્રાંતિ માર્ગથી હું vimitkumar. સાથીઓ, હું અત્યારે ગાંધીનગરના ચોકમાં છું, ગુજરાતનું પાટનગર ગાંધીનગર. ત્યાં અત્યારે અડધી રાત્રે તમે જોઈ શકો છો કે મારી પાસે અત્યારે ઓછામાં ઓછા 40થી 50 યુવાનો આંદોલન અને ધરણા કરવા માટે આજે ગુજરાતમાં આમ તો 150થી 200 જેટલા યુવાનો આવ્યા હતા, યુવતીઓ પણ આવી હતી, પણ અત્યારે પોલીસે ડિટેન કરી લીધા અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે 40 લોકો જે અલગ અલગ જગ્યાએ ઉતાર્યા હતા બધા ભેગા થઈને અહીંયા આવ્યા છે રજૂઆત કરવા માટે. આ તમામ લોકો વ્યાયામ શિક્ષક છે. જેમ જ્ઞાન સહાયકની અંદર જે કરાર આધારિત શિક્ષકો લીધા, આમના માટે એક નવો લોલીપોપ લાવી હતી સરકાર, khel sahayak, અને અત્યારે આમની સાથે ખેલ થઈ ગયો. શું ખેલ થઈ ગયો એમની સાથે વાત કરીને જાણવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ આપનું?
મારું નામ મેહુલ ડોંડા છે.
મેહુલભાઈ, શું કહેશો, આજે કેટલા લોકો અહીંયા આવ્યા હતા અને શા માટે આવ્યા હતા?
અમે આજે સવારમાં 10:30 11 વાગ્યાની આજુબાજુમાં ઓછામાં ઓછા અમે 400થી 500 માણસો અહીંયા આવ્યા હતા, જે khel sahayak તરીકે સરકારમાં નોકરી કરે છે.
અચ્છા, khel sahayak શું છે?
આ સરકારે 11 મહિનાના કરાર ઉપર જેમ વ્યાયામ શિક્ષકો ભરતા હતા ને એમ પ્રાથમિક શાળાની અંદર 1થી 8માં ખેલ સહાયકો 11 મહિનાના કરાર ઉપર ભરવામાં આવ્યા છે.
અચ્છા, તો આ તમને આંદોલન કેમ કરવું પડ્યું? તમને છૂટા કર્યા છે?
હા, આંદોલન એટલા માટે કરવું પડ્યું કે અમે લોકો આ કરાર આધારિત નોકરી કરવા માંગતા નથી.
અચ્છા,
એનું કારણ એ છે કે સરકાર અમને 11 મહિના કરાર આધારિત નોકરી કરાવડાવે છે અને બીજા બધા શિક્ષકોની અત્યારે જ્ઞાન સહાયકની પણ વિદ્યા સહાયકમાં ભરતી કરી, તો અમારો કોઈ સ્કોપ કીધું નહીં. જ્યારે અમે આવ્યા હતા તો અમને એવું કીધું કે તમારો આમાં 7,000 જે હમણાં જે ભરતી પાડી ને એમાં તમારો સમાવેશ કરશું, પણ આ લોકોએ અમારો સમાવેશ કર્યો નહીં. અમને અલગ જ રાખ્યા છે કે ભાઈ તમારું કંઈ અત્યારે થવાનું નથી અને તમને તો કરાર ઉપર એમ આપ્યું, બાકી તમારું 12 વર્ષથી કોણ કર્યું હતું? એવું અમને ડિંડો સાહેબ જેમ દયાદાનમાં અમને નોકરી આપી ને એવી વાત કરે છે. અમે કીધું સાહેબ તમે આપ્યું હોય તો આપી જાણો. અને સરકાર મોટી મોટી વાતો કરે છે કે ભાઈ અમારે ઓલિમ્પિકનું યજમાન બનવું છે, અમારે આ રમતોમાં આગળ જવું છે, ગુજરાતમાંથી કોઈ મેડલ તો આવતા નથી, એકાદો મેડલ ક્યાંક ક્યાંક આવે. હવે મેડલ ક્યારે આવે? પાયામાંથી જો બાળક વ્યાયામ નહીં કરેલું હોય તો મેડલ ક્યાંથી આવશે? હવે આમને મેડલ જોતો હશે, યજમાન બનવું છે, મોદી સાહેબને બધા યોગવાળા, સૂર્ય નમસ્કારવાળા ફોટા પણ પડાવવા છે અને પ્રાથમિક શાળાઓમાં વ્યાયામ શિક્ષકોની ભરતી જ નથી કરવી.
અચ્છા, કુલ કેટલી શાળાઓ એવી હશે કે જ્યાં વ્યાયામ શિક્ષકો નહીં હોય?
અત્યારે આમ ગુજરાતમાં આપણે લગભગ પૂરેપૂરો આંકડો નથી કે 18,000 ગામડાઓ છે, તો એ પ્રમાણે આપણે 18,000 સ્કૂલો ગણીએ તો જ્યાં કોઈ જગ્યાએ વ્યાયામ શિક્ષકો છે જ નહીં.
અચ્છા, તો આ ખેલે ગુજરાતની બધી વાતો કરે છે તો આમને રમાડશે કોણ?
એ કોણ?
કયા શિક્ષકો?
કોઈ અહીં મોદી સાહેબને એ જ જવાના, ડિંડો સાહેબને એ જ રમાડવા જવાના.
એટલે ગિલ્લી દંડોથી લઈને બધું એ જ રમાડશે.
હા બસ, એ જ રમાડશે. એ બેઠા બેઠા બધી હા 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 આવું બધું કર્યા કરશે. મોબાઈલમાંથી મોદી સાહેબ આમ ફોટો પડાવશે, કાં તો ડિંડો સાહેબ બધું કહેશે, આ રીતનું બધું કરશે એ લોકો કરશે. અમે લોકો શું લે, અમે તો 3 વરા બીપી, 2 વરા બીપીએડ, સીપીએડ, એમપીએડ કરીએ અને અમે બધા તો બે એ કરાર 11 મહિનાના કરાર આધારિત અમને નોકરી આપશે એ લોકો.
પણ ડિંડોર સાહેબને ટીમલી સિવાય કંઈ રમતા આવડતું નથી, બીજા કયા ખેલ રમાડશે? ક્રિકેટ રમાડશે? વોલીબોલ રમાડશે?
કોઈ વસ્તુ એ લોકોથી શક્ય નથી. આ લોકો ખાલી ને ખાલી જનતાને આવું બધું કરી અને કોઈ કાયમી શિક્ષકો ભરવા નથી આ લોકોને, બસ આવું જ ખાલી કરવું છે, બધાને રમાડવા જ છે ટૂંકમાં.
અચ્છા, એટલે ખેલ સહાયકની અંદર તમને બધાના ખેલ, તમારી જોડે ખેલ થઈ ગયો, તમને બધાને રમાડી દીધા.
બરાબર, પૂરેપૂરો ખેલ થઈ.
પણ હું એમ કહું છું તો તમે આ સ્વીકારી શું કરવા જ્ઞાન આ khel sahayak 11 માસનો કરાર કેમ સ્વીકાર્યો?
અમે કરાર આધારિત એટલા માટે સ્વીકાર્યું, ત્યારે આર્થિક રીતે બધા સક્ષમ હોય ને, કોઈ માણસ કશું નોકરી ના મળતો હોય અને સરકારમાં હવે તમને સરકારે અમે પરીક્ષા પાસ કરી દીધી, અમે ભણી લીધું અને ત્યારબાદ અમને કોઈ વસ્તુ નોકરી ના મળે તો અમે શું કરીએ? ક્યાંક તો જવું ને, કરાર આધારિત તો કરાર આધારિત નોકરી તો કરવી ને.
પણ જ્યારે આવો કરારવાળી નોકરી આવી ત્યારે તો સરકારે એવું કીધું હતું કે અમે રિન્યુ કરશું ભરતી, તો તમે રિન્યુ ના થયા?
આ લોકો રિન્યુ કરવાનું કહે છે પણ કેવી પ્રોસેસ કરે છે?
હા,
રિન્યુ 2 મહિના ચાલે. એક તો અમને 2 મહિના ઓલરેડી પગાર મળતો જ નથી, જેમ કે દિવાળી વેકેશન અને ઉનાળુ વેકેશન, એટલે ટોટલ 2 મહિનાની આજુબાજુ થાય.
એટલે 2 મહિના તમને બેરોજગાર રાખે.
એ 2 મહિના તો હતા જ તેમ બેરોજગાર ઓલરેડી, અને બીજા 2 મહિના અત્યારે 1 મહિનો થવા આવ્યો છે, જે પ્રોસેસ થઈ રહી છે. અમને છૂટા કરી દીધા છે અત્યારે કે ભાઈ તમે બધા છૂટા, 1 મહિનો જેવું થવા આવ્યું, થઈ ગયું લગભગ તો, જેમાં અમે છૂટા. હજી અમને સ્થળ સિલેક્શન કરાવડાવશે, અમને ઓર્ડર આપશે, એટલે બીજો મહિનો અમે ગણવી છીએ. એટલે અમે વર્ષની અંદર 12 મહિનામાં 4 મહિના બેરોજગાર અને 8 મહિના અમે સરકારની અંદર નોકરી કરીએ છીએ વ્યાયામ શિક્ષક તરીકે, એ પણ કરાર આધારિત. ગુજરાતમાં બીજે બધે ભરતી થાય છે, ઓલ ઇન્ડિયામાં વ્યાયામ શિક્ષકની ભરતી થાય છે. આપણા ગુજરાત એક જ એવું સ્ટેટ છે જ્યાં વ્યાયામ શિક્ષકની ભરતી પ્રાથમિક શાળાઓમાં અને ઉપરના લેવલ ઉપર થાય છે, પણ 5 ને 10 જગ્યાઓ પાડે છે. હવે એમાં શું થાય? કેટલા વિદ્યાર્થીઓ છે? 2013 સોરી 13 વર્ષથી ભરતી નથી થઈ. કેટલા લોકો, ઘણા બધાની ઉંમર પણ પતી ગઈ. હવે તમે 13 વર્ષ પહેલાં ભણેલા હોય, હવે 13 વર્ષ સુધી ભરતી ના પાડો એટલે સ્વાભાવિક છે તમારી ઉંમર પતી જવાની છે. હવે ઉંમર પતી જાય એટલે આ લોકો ભરતી હવે કરાર આધારિત પાડે કે ગમે તે કરે. હવે એને બિચારાને કરવાનું શું?
દીકરીઓને શું કરવાનું? અમે દીકરીને શું પસ્તીમાં આપી? અત્યારે તો અમને એવું થાય ખરેખર.
મોદીજી એવું કહેતા હતા ભાઈ પકોડા તરવા એ રોજગાર જ છે ને ભાઈ.
હવે એ વાતું બધી થાય, હવે પકોડા તળવા એ બધું મોઢે મારે વાતો કરી નાખી, આમ કરી નાખું તેમ કરી નાખું, બાકડે બેઠા બેઠા હું એમ ઘરે વાતો કરતા હોય, પણ એ બધી વાતો છે બધી.
હા. હમ.
આમ લાઈવમાં અમે જે લોકો, આ તો ચલો હું સક્ષમ છું, પણ જે લોકો સક્ષમ નથી એને 4 મહિના પગાર મળતો નથી, એ લોકોનું શું?
હમ.
એ તો બિચારા ખરેખર અમારામાં ફોન આવે છે, અહીંયા આવે છે, એ લોકો ખરેખર ગળગળા થઈ જાય.
અચ્છા.
રેન્ટ ઉપર મકાન રાખતા હોય પોતાનું, હવે અમદાવાદ જે સિટીમાં કોઈનું કદાચ ઘર ના હોય, 12-15 હજાર રૂપિયા ભાડું ભરતા હોય, હવે એમાં એમના 4 મહિના પગાર ના હાલે.
હમ. એટલે તમારો પગાર કેટલો હતો?
21,000 21,000 પગાર હતો અમારો, એ 8 મહિના.
21,000. હા, 8 મહિનાનો.
હા બસ, આ 4 મહિના તો બેરોજગાર ગણી જ લેવાના.
હા, 4 મહિના બેરોજગાર. હા જી, શું નામ ભાઈ આપનું?
મારું નામ ભરત નાવડિયા છે અને હું બોટાદથી આવું છું.
ક્યાંથી આવો છો?
બોટાદમાં khel sahayak તરીકે ફરજ બજાવતો હતો.
અચ્છા, શું ખેલ થઈ ગયો તમારી સાથે?
અમારી સાથે તો ખેલ થાય છે 14 વર્ષથી.
અચ્છા, કેવો ખેલ થાય છે?
14 વર્ષથી અમને લોલીપોપ આપે છે કે તમારી વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી કરીશું, કરીશું, કરીશું. આ 14 વર્ષથી લોકોની ઉંમર થઈ ગઈ. ગુજરાતની અંદર અત્યાર સુધી પ્રાથમિક શાળાની અંદર કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરવામાં નથી આવી. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર ભરતી કરવામાં આવે છે 2 અથવા 5 અથવા 10 લોકોની, અને પ્રાથમિકની અંદર ભરતી કરવામાં આવી નહીં. પણ નવી જે શિક્ષણ નીતિ આવી એની અંદર એમને એવું થયું કે હવે આપણે છે એ આ લોકોને કોઈ પણ સંજોગોમાં લેવા પડશે, આ લોકોને કાયમિક તો લેવા નથી, તો કાંઈક લોલીપોપ આપી. લોલીપોપ તરીકે khel sahayak આપ્યું કે નવી પોલિસી આવી છે તો એની અંદર શાળાની અંદર આપણે કોકને વાત કરશું તો કેવા થાય છે કે અમારે ત્યાં વ્યાયામ શિક્ષક છે, પણ કઈ રીતે આવ્યા છે, એને કઈ રીતે રાખ્યા છે એ તો કોઈ આપણને પૂછવાનું નથી.
હમ. હમ.
વર્લ્ડની અંદર કોઈ બસ છે, ગુજરાતની અંદર ખેલ સહાયકો છે, વ્યાયામ શિક્ષકો છે. હવે વ્યાયામ શિક્ષકો લાવ્યા પછી અમારો એક એવો ધ્યેય હતો કે આ લોકો અમને 6 મહિનામાં અથવા 12 મહિનાની અંદર કાયમી કરશે, અને એ લોલીપોપ અમને આપ્યો એમને કે તમારી અમે સારું વિચારી રહ્યા છીએ અને તમને કાયમી કરવાના છે.
હમ. હમ. એટલે પેલા તમે કાયમી શિક્ષકની માંગ કરતા હતા,
હા, ત્યારે khel sahayak આપ્યું કે તમે આ કામ કરો પછી અમે એમાં તમારું બધું કરવાના છીએ.
એવું જ હતું કે ત્યારે આંદોલન તોડવા માટે આવું કર્યું હોય?
હા, આંદોલન કેમ કે અમે 30 સાથે આવ્યા હતા, 1000 લોકો ભેગા થયા હતા. ત્યારે અમને બહુ સરસ મસ્ત વાત કરી હતી કે આ 24,000માં તમારો સમાવેશ કરવામાં આવશે, તમારી જેટલી માંગણી છે એ બધી સ્વીકારવામાં આવશે, આ બધું સારું ના લાગે, અત્યારે તમે બધાના ઘરે પોતપોતાના ઘરે જાઓ અને તમારું બધું જ થઈ જાય. તે પછી khel sahayak તરીકેની આવી તો મારે આ થોડીક વાત કરવી જરૂરી છે કે khel sahayak સાથે અત્યારે કેટલું શોષણ થાય છે.
અચ્છા,
અમારે હવે આ khel sahayak નથી જોતું, અમારે કાયમિકની જ માંગણી છે અને અમારે કાયમિક જ થવું છે, અને હવે સહન નથી થતું. હવે હું એમ કહું કે આ લોકોનું ઘર કઈ રીતે ચાલે? તમને એક મહિનો પગાર આપે ને એક મહિનો બંધ, એક મહિનો આપે ને એક મહિનો બંધ, પગારમાં ધાંધિયા જ હતા.
એટલે પગારમાં ધાંધિયા કરતા હતા આ લોકો?
અને કોઈ વસ્તુ વાત સાંભળવા જ નથી માંગતા સાહેબ, કોઈ પણ બાબતનું. અને
પણ આ પગાર તો સરકારશ્રી દ્વારા થવાનો હતો, તો એ ધંધા કરતા હતા,
હા, સરકારશ્રી દ્વારા હા, અને એક બીજી વિડંબના એ છે કે ત્યાં પગાર ગ્રાન્ટ આવેલી પડી છે તો એ લોકો દેવા તૈયાર નથી.
તો કેમ એનું વ્યાજ ખાવું હશે શું?
એને વ્યાજ ખાવું છે કે એની પાસે કોઈ વસ્તુની માહિતી જ નથી. આ લોકો માહિતી પહોંચાડતા જ નથી, ત્યાં સુધી સાચી માહિતી નથી પહોંચાડતા.
એટલે તમને
એ લેખિતમાં આપે અમને, ત્યાંથી કઈ વસ્તુનું આવશે તો અમે જવાબ આપશું.
બરાબર. જી, શું નામ ભાઈ આપનું?
મારું નામ નિલેશ છે, બોટાદથી.
ક્યાંથી આવ્યા છો? બોટાદથી આવ્યા છો. કેટલા લોકો હતા તમે આજે?
આજે અમે 300, 350.
અચ્છા, તો અત્યારે તો તમે 40 જણા જ છો, બીજા બધા ક્યાં ગયા?
બીજા બધાને ડિટેન કર્યા હતા અને બે બસમાં ડિટેન કર્યા હતા. અડધા લોકોને પતિકા આશ્રમ ઉતાર્યા, અડધા લોકોને વૈષ્ણોદેવી સર્કલ ઉતાર્યા.
એટલે તમને અહીંયા ધરણા આંદોલન પણ ના કરવા દીધું?
ના, આખો દિવસ તો બેસવા દીધા અને પછી તો જેવું અમે રાત્રેનું ભોજન કર્યું, હા, અંધારું થઈ ગયું એટલે અંધારામાં થોડા આગા જમીને થોડા આગા પાછા થયા
હા, અંધારું થઈ ગયું. હા,
અંધારાનો લાભ લીધો
તો એ અંધારાનો લાભ લઈ અને બધાને ડિટેન કરી.
એટલે કોને પોલીસે ડિટેન કર્યા?
હા, પોલીસે ડિટેન કરી અને બે બસમાં બેસાડીને
અચ્છા, શેમાં બેસાડ્યા હતા?
પોલીસ.
બહેનોને અને ભાઈઓને અલગ ડિવાઈડ કરી અને અલગ અલગ જગ્યાએ, એક જગ્યાએ તો ના ઉતાર્યા, અલગ અલગ જગ્યાએ ઉતાર્યા, બહેનોને પણ અલગ ઉતાર્યા.
અચ્છા, તો બહેનોના ગાંધીનગરની બધી વિસ્તારની બધી ખબર જ હશે ને?
ના ના, બહેનોની ખબર નથી. બહેનો છે ને મારા જોડે જ હતા. બહેનોએ મને એવું કીધું કે ભાઈ અમને, હા, બહેનો મારા જોડે હતા, બરોબર.
તો આ તો અડધી રાતે બધી બહેનો ક્યાં જશે?
અમે ભાઈઓમાં અમે ખાલી ચાર જ બહેનો જોડે હતા, બરોબર. અને એ 10થી 15 બહેનો હતા. એ બહેનો અમને કે ભાઈ અમને ન છોડતા, અમે ગાંધીનગરમાં કંઈ જોયું નથી, બરોબર.
અચ્છા, તો એ પોલીસે કીધું નહીં ભાઈ આ તો ભાઈ મહિલાઓ સાથે ગમે તે પણ થઈ જાય અડધી રાત્રે?
હા, તો કીધું ને મેં કીધું આવી રીતના તમે કઈ રીતના છોડી શકો? એ એમનો ઘરે થોડો એમનો વિશ્વાસ બતાડી અને થોડી હિંમત કરીને અહીંયા આંદોલનમાં આવ્યા છે, તો તમે બહેનોને કઈ રીતના આવી રીતે તમે ગમે તેમ છોડી શકો?
સાથીઓ, તમે જોઈ શકો છો વાણી અને અભિવ્યક્તિની આઝાદી આ દેશની અંદર આપણા દેશનું બંધારણ આપે છે અને આ જાગૃત અને શિક્ષિત લોકો છે. આ કોઈએ કંઈ કાંકરી ચાળો કર્યો છે ભાઈ તમે?
કોને? ના, કંઈ નથી કર્યું.
આ જાગૃત અને શિક્ષિત લોકો છે, શાંતિ અને શસ્ત્રો વિના એકઠા થવાની, પોતાની રજૂઆત કરવાની આઝાદી આપણા દેશનું બંધારણ આપે છે. પણ તમે એના સીધા શેદ ઉડાડો, અંધારાનો લાભ લો, આખો દિવસ તમે કંઈ ના કરો, મીડિયા હોય એટલે, અને અંધારું થઈ જાય એટલે બધાને ઉઠાડીને ગાંધીનગરના અલગ અલગ વિસ્તારની અંદર મોકલી દો. મહિલાઓના જે અહીંયા દીકરીઓ હતું, દીકરીઓને ગમે ત્યાં મોકલી દો અને પછી સુરક્ષિત ગુજરાતની વાતો કરો, બળાત્કાર થઈ જશે તો પછી એનો જવાબદાર કોણ હશે એ પણ તમારે જણાવતું જવું જોઈએ.